હાલો, કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે હું આવ્યો છું કે મારા ભાઈના ઘરે, એટલે કે મારા ભાઈનો ફોન આવ્યો હતો કે હું તળાવમાંથી માછલી પકડીને લાવ્યો છું કે ટાંકો, તો આ ટાંકાની અંદર છે માછલું, તો કેવું માછલું માછલી છે તો મને ખબર નથી. તો અત્યારે તો જોઉં છું માછલી, તો અત્યારે એમાં તો કઈ માછલી માછલી છે અંદર, તો આની અંદર તો માછલી છે ના. તો મિત્રો, માછલી દેખાય છે બાજુમાં, તો આ માછલી ખૂબ ખૂબસૂરત માછલી છે, મસ્તની માછલી. તો ખબર નથી મને કઈ માછલી છે અંદાજે. તો અંદાજે મને એક કામ કરશે, ટાંકામાંથી માછલી પકડીને તગારું ભર્યું છે, તો તગારામાં તો એમાં માછલીને તો નાખી છે માછલી છે. માછલી તો માછલી પકડું છું અત્યારે. માછલી કેવું છે તો ખબર નથી મને હજી લાગી. તો તો માછલું બહાર પકડીશ ત્યારે તો ખબર પડશે કે માછલું માછલી આવી છે. તો હાલો, હું તમને બતાવું છું માછલી. એક ટ્રાય કરું છું કે આ પકડું છું, કેવું લાગે માછલી. તો મિત્રો, માછલું પકડ્યું છે, મસ્ત અને ખૂબસૂરત માછલું છે. ખબર નથી કઈ માછલી છે અંદાજે. તો આ ટપમાં નાખું છું માછલી આ. તો મિત્રો, ટપમાં છે મસ્ત અને માછલી દેખાય છે અંદાજે. આ માછલીના મારા ઘરે છે બે બેરલ, તો બેરલમાં માછલી હું એડ કરીશ. તો અત્યારે માછલી આ માછલીને તો પકડું છું. તો મિત્રો, જો આવી ગઈ છે મામા પપ્પાની છોકરી. માછલી તાર પકડવું ને? પકડ હાલ તો, કેવું લાગે તને? પકડ, કેવું લાગે માછલું તને? બીક લાગે? બીક લાગે? હવે આજે હું પકડું, રેવા દે. તો મિત્રો, હજી બીજી ફેરે માછલું પકડું છું, તમને બાજુમાં તો માછલી બતાવશું કે અંદાજે. તો મિત્રો, આમાં માછલી છે મસ્ત અંદાજે. આ માછલીનું નામ છે તિલીપિયા માછલી છે. આ માછલી તો અંદાજે મોટી છે, મોટી છે અંદાજે. આ માછલી છે દસ ઇંચની માછલી. તો હજી માછલી પકડું છું એક ફેરે તો માછલી હવે હું. તો મિત્રો, મસ્તનું છે માછલું. તો મિત્રો, આમાં માછલી છે તો પડેલા છે જબલામાં આવ્યા, તો પછી આ ઘરે પોતામાં દસ પંદર મિનિટ થઈ જાય માછલી, તો જબલામાં તો ભરું છું હવે. તો મિત્રો, જબલામાં ભલે આમ પકડ જબલું હવે, આમ પકડ. તો મિત્રો, માછલીને પકડીને જબલામાં નાખું છું હવે.
માછલી છે મસ્તની માછલી છે. આવડિયા જબલામાં ભરી લીધી છે, તો માછલી જબલામાં આમ લઈ લે લઈ જઈશ જબલામાં. તો મિત્રો પહોંચી ગયો છે ઘરે ના બધા છોકરા આવ્યા છે, બધા જોવા માછલી જોવા આવ્યા છે બધા છોકરા. તો આ બધા છોકરા જોવે કે માછલી, તો માછલી જો તો તગારામાં છે માછલી. તો આ બધા છોકરા જો માછલી જોવા આવી જાય છે બધા છોકરા. તો બધા છોકરા જોઈ બધા આવી ગયા છે માછલી જોવા. તો આ બધા છોકરા જે જોઈ છે ને આમાંથી કે કોણ માછલી પકડશે, તમે બધા બધા કોણ માછલી અત્યારે પકડશે? તો મિત્રો છોકરો છે બધા આ કે પકડી છે માછલી, તો એને એક વાર માછલીના અને પકડાશે કે છોકરા તો માછલી પકડશે. હવે ના છોકરાને પૂછ્યું તારું નામ શું છે?
ધર્મેશ.
તો મિત્રો છોકરાનું નામ છે ધર્મેશ. હવે તો ધર્મેશ પકડશે માછલી. હવે તો મિત્રો પકડશે માછલી છોકરો. તો મિત્રો માછલી પકડી છે છોકરા, હવે પકડી લીધી છે માછલી છોકરા. હવે ધર્મેશ કેવી માછલી છે આ માછલી કેવી તમે મસ્ત નહીં છે ને માછ?
હા.
તો મિત્રો જો બધા છે છોકરા આવી ગયા છે માછલી જોવા. એટલે તો છોકરા કે કેવી કેવી છે બધી માછલી આ?
મસ્ત.
તો છોકરા બધે પૂછે છે માછલી મસ્તની માછલી છે. તો આ માછલી છે બેરલ, તો બેરલમાં આ માછલી અત્યારે હું કહીશ એડ એડ. તો મિત્રો ડોલમાં છે માછલી, તિલેપિયા માછલી કહેવાય આ તિલી તિલેપિયા. તો આ તિલેપિયા માછલીના બેરલમાં તો આ માછલીને અત્યારે અત્યારે તો તેનું તો પાણીનું તાપમાન કરી નાખું છું અને પછી તો તિલેપિયા માછલીના હું હાથમાં પકડી તો પછી માછલી હું તમને બતાવી જતા. તો પાણીનું તો તિલેપિયા માછલીનું પાણીનું તાપમાન ચેક કરી નાખું છું. પછી તો તાપમાન એક થઈ જશે તો પછી તો આ માછલીને તો આ પછી બેરલમાં એને જવા દઈશું.
A few moments later.
તો મિત્રો તિલેપિયા માછલીનું તાપમાન એક થઈ ગયું છે, તો હું તમને તો થોડીક અપડેટ દઉં છું કે તિલેપિયા માછલીના વિશે. તો મિત્રો તિલેપિયા માછલી છે આપણે ઇન્ડિયાની માછલી છે. તિલેપિયા તિલેપિયા માછલી ઇન્ડિયાની છે. તો આપણે ઇન્ડિયાના બહારના બીજા દેશ હોય છે, બીજા દેશ દેશમાં તો જાપાન છે, બ્રાઝિલ છે, લંડન છે, તો એવા દેશમાં વિદેશમાંથી આ માછલીને માછલી ઘરમાં આ માછલીને ખૂબ જ આ માછલીને પાળે છે ને આપણે ઇન્ડિયાના માણસો તો આ માછલીને આપણે તો ખાય છે ઇન્ડિયાના માણસો. તો આટલો આટલો જ ફેર હોય છે માછલીનો. તો મિત્રો તાપમાન એક થઈ ગયું છે. હવે તો આ માછલીને હાથમાં પકડીને તો પછી આ બેરલમાં અત્યારે એડ કરી નાખું છું હવે હું. તો મિત્રો તિલેપિયા માછલી પકડી છે, મસ્તની છે. તો તિલેપિયા માછલીનું નવું ઘર આવી ગયું છે. હવે આ માછલીને મેં તો જવા દઉં છું. હવે તિલેપિયા માછલીનું ઘર આવી ગયું છે નવું. હવે તો હવે બે બેરલની અંદર છે માછલી, તો ગૌરામી માછલી છે અને એક આફ્રિકન ચિકલેટ માછલી છે. તો તિલાપિયા માછલીને કંઈક પરેશાન કરે છે કે નથી કરતી પરેશાન, તો અમને તો થોડીક વાર પછી જોઈશું, અડધી કલાક પછી તો જોઈશું.
A few moments later.
તો મિત્રો થઈ ગઈ છે અડધી કલાક, જો જોઉં છું કે માછલી તો તિલાપિયા માછલી તો પાણીમાં સેટ થઈ છે કે નથી થઈ સેટ, તો પાણીમાં તો જોઉં છું. તો મિત્રો તિલા તિલાપિયા માછલી છે માછલી છે તો પાણીમાં સેટ થઈ ગઈ છે માછલી. અને આ માછલી છે મોટી માછલી, એટલે આ મોટી માછલી છે. તો બીજી આ માછલી છે અંદર નાનકડી કીલી માછલી છે, ગૌરામી માછલી છે, આફ્રિકન ચિકલેટ માછલી છે. અને કેમ કે આ માછલી છે મોટી, તો મોટી માછલી છે તો બીજી બીજીમાં માછલીને તો પણ ખાઈ જાય, કે કેમ કે તો આ માછલી છે તો પણ એકેય એકેય માછલીને પરેશાન કરતી નથી. અને બીજીમાં માછલી છે માછલી છે તો તે મોટી માછલીને તો પરેશાન કરતી નથી. એટલે કે આ તિલાપિયા માછલી છે તો પાણીમાં સેટ થઈ ગઈ છે ને મસ્તની તો દેખાય છે માછલી. હવે તો મિત્રો કીધું આ ગોતતો હતો કે તિલાપિયા માછલી, અને તિલાપિયા માછલી તો મને મળી ગઈ છે તિલાપિયા. તો મિત્રો તિલાપિયા માછલી માછલી છે અંદાજે તો બે ફૂટ કરતાં પણ મોટી થાય માછલી તિલાપિયા. અને આને બેરલની અંદર છે તો એક મટકું નથી અને એક તૂટેલું મટકું છે. તો તો આ આ મટકાની અંદર છે માછલી, ગૌરામી માછલી છે, નાની નાની તો માછલી તો મટકાની અંદર રહે છે. અને કે હવે તો એક એક કામ કરશે કે બીજું મારી પાસે એક ગોતીશ મટકું, અને તે એ મટકાની અંદર છે અંદર જો આ તિલાપિયા માછલી છે મોટી, તો એ એ મટકાની અંદર માછલી રહે છે. તો મિત્રો તિલાપિયા માછલીના અને બીજી માછલી છે અંદર બધી માછલીને દઈ દઉં છું ખોરાક હવે. તો મિત્રો હું બધી માછલીને દઉં છું ખોરાક, એટલે કે આ આ ખોરાક છે સિકલેટ કલર ફૂડ છે, એટલે કે બધી માછલીને આ ખોરાક દઈ દો, તે માછલીનો કલર કલર પણ સારું આવે અને આ ખોરાક છે એમાં સારું આવે છે આવે છે બધીને. અને હું આ માછલીને તો આ ખોરાકથી ખવડાવું છું. તો મિત્રો હવે તો આ તિલાપિયા માછલીને તો ખોરાક ખવડાવું છું હવે. તો મિત્રો નાખ્યો છે ખોરાક, તમને તો થોડીક વાર પછી તો બધી માછલી તો ખોરાકથી તે ખાશે હવે. તો મિત્રો કરું છું વિડીયો અહીંયા પૂરો હવે.